નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ, સૌથી વધારે વ્યૂ ધરાવતી ગુજરાતની એજ્યુકેશન ચેનલ એટલે કે Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પ્રશ્ન એક થી ત્રણ અને ચાર થી છ ના સોલ્યુશન જોયેલા છે, જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, આપ તે જોઈ શકો છો. અને આજના વિડીયોમાં આપણે જોવાનું છે ભાગ ત્રણ એટલે કે ધોરણ આઠ ગાલા સ્વાધ્યાય પોથી વિષય ગણિતનું ચેપ્ટર એક સમય સંખ્યાઓનો પ્રશ્ન સાત. તૈયાર છો? પ્રશ્ન સાત બહુ મજાનો છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે, તમારા માટે કામનો છે, પરીક્ષામાં પૂછાય તેવો છે. તો આજે જ જોવો, ફટાફટ જોવો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરો. બરાબર છે? ચાલો શરૂ કરીએ પ્રશ્ન સાત. શું કહે છે કે સમય સંખ્યાઓના યોગ્ય ગુણધર્મોનો ઉપયોગ કરી નીચેનાનું સાદું રૂપ આપો. તો જોઈએ આપણે યોગ્ય ગુણધર્મો કયા કયા. પહેલો સવાલ, બે ના છેદમાં અગિયાર વત્તા પાંચ ના છેદમાં તેર વત્તા નવ ના છેદમાં અગિયાર વત્તા આઠ ના છેદમાં તેર. તો અહીંયા જો સરવાળો કરવા માટે એક નિયમ છે કે સમછેદી સંખ્યાઓનો સરવાળો થાય. તો અહીંયા વચ્ચે વાળી જે બે સંખ્યા દેખાય તેર અને અગિયાર વાળી, તો ધ્યાનથી જુઓ, આ બેને હું આગળ પાછળ કરી નાખું, મતલબ કે અહીંયા ક્રમ બદલી નાખું, એટલે સરવાળાના ક્રમના ગુણધર્મનો ઉપયોગ કરીશ. સરવાળાના ક્રમના ગુણધર્મોનો ઉપયોગ કરીને આ બંનેને આગળ પાછળ ફેરવી નાખું. તો જો આ બે અગિયાર અગિયાર છેદ અગિયાર અગિયાર વાળી સંખ્યા સાથે, છેદ તેર તેર વાળી સંખ્યા સાથે, પછી અંશનો સરવાળો થઈ જાય, પછી આપણે આગળ વિચારીએ. રેડી છે? એટલે પહેલો અહીંયા ગુણધર્મ આપણે કયો વાપરીશું? ક્રમનો ગુણધર્મ. કયો છે? ક્રમનો ગુણધર્મ. તમે નહીં લખો તો ચાલશે, હું અહીંયા જસ્ટ લખી દઉં છું તમારી માટે. બરાબર છે? સરવાળા માટે ક્રમનો ગુણધર્મ તમારે લખવાની જરૂર નથી. ચાલો તો જોઈએ, બે ના છેદમાં અગિયાર વત્તા પાંચ ના છેદમાં તેર, એ તો નહીં ચાલે, કારણ કે પાંચ ની બદલે કયું થઈ જશે હવે? નવ ના છેદમાં અગિયાર વત્તા પાંચ ના છેદમાં તેર વત્તા આઠ ના છેદમાં તેર. હવે સમછેદી સંખ્યાઓ હોય, સમછેદી સંખ્યાઓ હોય તેનું શું હોય? અંશનો સરવાળો થઈ જાય, છેદ એમનો એમ રે, એક જ વાર લખો. તો આ પેલી બે સંખ્યાઓ સમછેદી સંખ્યાઓ છે, તો બે વત્તા નવ આખાના છેદમાં અગિયાર વત્તા પાંચ વત્તા આઠ આખાના છેદમાં તેર બરાબર બે અને નવ નો સરવાળો અગિયાર ના છેદમાં અગિયાર વત્તા પાંચ અને આઠ નો સરવાળો તેર ના છેદમાં તેર. અલે લે અલે લે અગિયાર ના છેદમાં અગિયાર ઉડી જાય, કેટલું વધે? એક. તેર ના છેદમાં તેર ઉડી જાય, કેટલું વધે? વત્તા એક. તો એક વત્તા એક બરાબર બે. આ થઈ ગયો જવાબ. બોલો, કેટલું સરળ ગણિત છે, કેટલું સિમ્પલ છે, વિચારો. ખાલી આપણે ફક્ત ક્રમ બદલો, ત્યારબાદ પછી આપણે જો આપણી રીતે કામ કર્યું કે અંશમાં સરવાળો કર્યો બે વત્તા નવ આખાના છેદમાં અગિયાર, કારણ કે સમછેદી સંખ્યાઓનો સરવાળો કરો છો, સમછેદી સંખ્યાઓનો સરવાળો કરો છો ત્યારે છેદ ફક્ત એકવાર લખો અને અંશમાં જેટલી પણ સંખ્યા છે બધાનો સરવાળો કરો. તો અહીંયા બે ના છેદમાં બે, અહીંયા બે સંખ્યાઓ છે એટલે છેદમાં અગિયાર છે, એકવાર લખ્યું, અંશમાં બે અને નવ છે એનો સરવાળો. અહીંયા છેદમાં તેર છે, તેર એકવાર લખ્યું, અંશમાં પાંચ અને આઠ છે એનો સરવાળો. રેડી? અંશ અને છેદમાં સરખી સરખી સંખ્યા હોય તો બંને ઉડી જાય અને એક વધે. એટલે અહીંયા બસ સરખી સરખી સંખ્યા એક વધ્યું, વત્તા વત્તા તેર તેર સરખી છે ઉડી જાય, એક વધ્યું, તો એક વત્તા એક એટલે બે. રેડી? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. ચાર ના છેદમાં નવ ગુણ્યા એક ના એક પૂર્ણાંક ચાર ના છેદમાં પાંચ ગુણ્યા પાંચ ના છેદમાં ચાર. તો અહીંયા સૌ પ્રથમ મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવું પડે, કારણ કે એક પૂર્ણાંક ચાર ના છેદમાં પાંચ, કયું? એક પૂર્ણાંક ચાર ના છેદમાં પાંચ મિશ્ર અપૂર્ણાંક છે, તેને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવું પડશે. ચાલો તો કરીએ. ચાર ના છેદમાં નવ ગુણ્યા, જોજો ખાસ ધ્યાનથી જોજો, કારણ કે કૌંસ છે તો એમને રાખીએ પહેલા. ચાર ના છેદમાં નવ ગુણ્યા પાંચ એકા પાંચ, એમાં ઉમેરવાના ચાર એટલે થઈ જાય નવ. પાંચ એકા પાંચ વત્તા ચાર એટલે નવ આખાના છેદમાં પાંચ ગુણ્યા પાંચના છેદમાં ચાર. રેડી? ચાલો આગળ જોઈએ આપણે કે જોજો વચ્ચે ગુણાકારની નિશાની હોવાથી વચ્ચે ગુણાકારની નિશાની હોવાથી બીજી કોઈ પણ સંખ્યા હોય, બીજી કોઈ પણ સંખ્યા હોય ને અંશ છેદ સરખા સરખા હોય તો ઉડી શકે. અંશ છેદ સરખા સરખા હોય તો ઉડી શકે. એવું નથી કરવું તો કઈ વાંધો નહીં. આપણો ગુણાકારનો નિયમ છે અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં. આપણે એ પ્રોસેસ કરી દઈએ. બરાબર ચાર ગુણ્યા નવ છેદમાં નવ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ના છેદમાં ચાર. જોજો આ તો છેલ્લું લટકાનું પડ્યું છે તો લખવાનું, જો ભૂલી નહીં જવાનું પાછું. ચાલો બરાબર અહીંથી નવ નવ ઉડી જાય, અંશમાં વધે ચાર, છેદમાં વધે પાંચ, તો ચાર ના છેદમાં પાંચ ગુણ્યા પાંચ ના છેદમાં ચાર.
ચારના છેદમાં પાંચ ગુણ્યા પાંચના છેદમાં ચાર. જે વસ્તુ હું અહીંયા કરવાનો હતો એ હું અહીંયા સમજાવું છું ફરી પાછું અલગ સંખ્યાઓ સાથે. મેં કીધું હતું તમે અહીંયા નવ નવ ઉડાડીને ચારના છેદમાં પાંચ ગુણ્યા પાંચના છેદમાં ચાર કરી શકો. હવે એવું નથી કર્યું, હવે શીખી લ્યો. જો વચ્ચે ગુણાકારની નિશાની છે તો આના ભલે અંશમાં બીજી સંખ્યાના અંશમાં પાંચ, પહેલી સંખ્યાના છેદમાં પાંચ, તો એ બંને એ બંને ઉડી જશે. પાંચ પાંચ ઉડી જશે. પહેલી સંખ્યાના અંશમાં ચાર, બીજી સંખ્યાના છેદમાં ચાર, તો એ પણ ઉડી જશે. ચાર ચાર. રેડી? તો બધું જ ઉડી ગયું, તો વધે શું જવાબમાં? એક અડે એક. શું વધે? એક અડે એક. અને આ સંખ્યા જોઈને તમને ખ્યાલ આવવો જોઈએ કે ચારના છેદમાં પાંચ ગુણ્યા પાંચના છેદમાં ચાર, તો અહીંયા વ્યસ્ત સંખ્યાનો ગુણધર્મ છે. કયો છે? હકીકતમાં તો કઈ છે? વ્યસ્ત સંખ્યા. કે જે બે સંખ્યાનો ગુણાકાર એક મળે તે બે સંખ્યાને એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવાય. તો ચારના છેદમાં પાંચ અને પાંચના છેદમાં ચાર નો ગુણાકાર એક મળે એટલે વ્યસ્ત સંખ્યાના ગુણધર્મનો ઉપયોગ થયો. રેડી? જૂથના ગુણધર્મનો ઉપયોગ કરીને પછી વ્યસ્ત સંખ્યા. નેક્સ્ટ વાત કરીએ, તમારા માટે ઇમ્પોર્ટન્ટ એવી ધોરણ ત્રણ થી બાર ની પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે, જેની અંદર તમને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય કે પ્રયોગ અને ભૂગોળ પોથી હોય કે અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન હોય કે યુનિટ ટેસ્ટનું સોલ્યુશન હોય, તો આ બધી જ જગ્યાના તમને અસાઇનમેન્ટના આઈએમપી પેપરના સોલ્યુશન પીડીએફ પીપીટીમાં અવેલેબલ છે. કારણ કે જ્યારે તમારી સત્રાંત પરીક્ષા આવે છે તેની અંદર આના આની વસ્તુઓ બધી જ ઉપયોગ આવે છે. જે વિદ્યાર્થી મિત્રોએ ભૂતકાળમાં Ocean Coaching Classes મટીરિયલ લીધેલા છે તેની માટે ઉપયોગી થયા છે, એમના રિવ્યુ પણ છે, આપણે યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે, તો આપ જોઈ શકો છો. બરાબર છે ને? વોટ્સએપ પર પીડીએફ મેળવીને પીપીટી મેળવી છે તો કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ને એપ્લિકેશન પર પીડીએફ અવેલેબલ છે જ, હો, એપ્લિકેશન પર અવેલેબલ છે, વોટ્સએપ પર અવેલેબલ થઈ જશે. અને આપણી એપ્લિકેશનની લિંક અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, નામ લખેલું પણ છે અને વધારે માહિતી માટેનો કોન્ટેક્ટ નંબર છે. જોઈએ ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણ. છ ના છેદમાં પાંચ ગુણ્યા આઠ ના છેદમાં સત્તર ગુણ્યા પાંચ ના છેદમાં છ ગુણ્યા સત્તર ના છેદમાં આઠ. ફરી પાછું ક્રમનો ગુણધર્મ વિચારો. આ બેને અલ્ટરનેટ કરીએ એટલે હમણાં તમને મગજ હાલશે, બરાબર? એક વખત હું કહેતો નથી, ગણાવું છું ડાયરેક્ટ. તો વિચારો ક્રમનો ગુણધર્મ, ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ.
ચાલો તો બરાબર છ ના છેદમાં પાંચ ગુણ્યા પાંચ ના છેદમાં છ ગુણ્યા આઠ ના છેદમાં સત્તર ગુણ્યા સત્તર ના છેદમાં આઠ. જોઈજો, બે કૌંસ બનાવો તો ખ્યાલ આવી જાય. શું છે? છ છ ઉડી જાય, પાંચ પાંચ ઉડી જાય, જવાબ કેટલો આવે? એક. ગુણ્યા આઠ આઠ ઉડે, સત્તર સત્તર ઉડે, જવાબ કેટલો આવે? એક. અને પાછળનું કારણ શું? વ્યસ્ત સંખ્યા. કયો ગુણધર્મ આવશે? વ્યસ્ત સંખ્યા. મેં કીધું હતું પહેલા તમને વ્યસ્ત સંખ્યા. હજી આગળનો બીજો દાખલો હજી સમજાવી જ રહ્યો છું. રેડી? તો એક ગુણ્યા એક એટલે એક ગુણ્યા એક એટલે જવાબ એક. રેડી? અહીંયા પાંચ પાંચ, છ છ છ, આઠ આઠ આઠ, સત્તર સત્તર સત્તર, તો બધું જ ઉડી જતું હોય. જોજો, ગુણાકારમાં અંશ છેદમાં રહેલી બધી જ સંખ્યા ઉડી જાય તો જવાબ આવશે એક. ક્લિયર થાય છે? ચાલો જોઈએ નેક્સ્ટ ચોથો પ્રશ્ન, બહુ મજાનો છે. એકના છેદમાં બે ગુણ્યા તેરના છેદમાં દસ વત્તા એકના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં દસ. તો સર અહીંયા શું કરવાનું? તો જોવો ધ્યાનથી, એક ગુણાકારની નિશાની, એક સરવાળાની નિશાની, પાછી ગુણાકારની નિશાની, અને એમાં પછી બે સંખ્યા સરખી સરખી દેખાય. એટલે છેલ્લે આપણે નિયમ ભણ્યા હતા પ્રશ્ન છ માં, ગુણાકારનું સરવાળા પર વિભાજન, બસ એ જ યુઝ કરવાનો છે બકાવ. જો શેનું? ગુણાકારનું ગુણાકારનું સરવાળા પર વિભાજન. રેડી? ચાલો તો પેલા બે માં એકના છેદમાં બે કોમન, આમાંથી એકના છેદમાં બે બાર, આમાંથી એકના છેદમાં બે બાર, તો ગુણ્યા કૌંસની અંદર વધશે તેરના છેદમાં દસ, તેરના છેદમાં દસ વત્તા એકના છેદમાં બે તો બાર આવી ગયું છે, એકના છેદમાં બે બાર આવી ગયું, જોઈજો આમાંથી એકના છેદમાં બે આવ્યું, આમાંથી એકના છેદમાં બે આવ્યું, તો તેરના છેદમાં દસ વત્તા સાતના છેદમાં દસ બરાબર એકના છેદમાં બે બરાબર એકના છેદમાં બે ગુણ્યા, જો છેદ સરખા હોય તો અંશનો ડાયરેક્ટ સરવાળો કરીએ છીએ, છેદ એકવાર લખીને, તો તેર વત્તા સાત આખાના છેદમાં દસ બરાબર એકના છેદમાં બે ગુણ્યા તેર વત્તા સાત એટલે વીસ છેદમાં દસ. તો મીંડું મીંડું ઉડી જાય, મીંડું મીંડું ઉડી જાય, તો બરાબર એકના છેદમાં બે ગુણ્યા બે ના છેદમાં એક. તો જો ફરી પાછું એવું આની જેવું વ્યસ્ત સંખ્યા જેવું દેખાય છે કઈ? હા સાહેબ, કયો અહીંયા આવશે? વ્યસ્ત સંખ્યાઓ. કદાચ તમારી સ્વાધ્યાય પોથીમાં ન સમાયા તો તમે નિયમો ન લખો, સીધા જવાબ પર ફોકસ કરો તો પણ ચાલશે. પછી તમારે જે શિક્ષક કહે છે તે રીતે તમારે કરવું જોઈએ. રેડી? તો બે બે ઉડી જાય, એક એક તો ઉડી જાય, વધશે શું છેલ્લે? એક અડે એક. જોયું ને? બહુ સરસ મજાનું છે ગણિત. તો આવું જ ગણિત ભણવા માટે મારા દ્વારા સરસ મજાની એક પોટેટો બેચ બનાવવામાં આવી છે. પોટેટો બેચ ગણિતને કરે સરળ, ગણિતને કરે મજબૂત, ગણિતને બનાવે ઈઝી, એટલે જ તો પોટેટો બેચ. આખા વર્ષ દરમિયાનનું ગણિત ભણી શકો છો માત્ર રૂપિયા ચારસો નવ્વાણું માં, જેની અંદર તમને વોટ્સઅપ સપોર્ટ મળશે, એમસીક્યુ ટેસ્ટ મળશે, રેકોર્ડેડ લેક્ચર મળશે, લાઈવ ડાઉટ સેશન મળવાના છે. તો આજે જ ખરીદો પોટેટો બેચ અને તમારા ગણિતને બનાવો સરળ, સહેલું ને એકદમ મગજમાં ઉતરી જાય તેવું. બરાબર છે? વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. નેક્સ્ટ જોઈએ આપણે સરસ મજાનો પ્રશ્ન નંબર પાંચ. માઇનસ ત્રણ ના છેદમાં આઠ ગુણ્યા અઠ્યાવીસ ના છેદમાં પચીસ માઇનસ ફરી પાછું માઇનસ ત્રણ ના છેદમાં આઠ ગુણ્યા ત્રણ ના છેદમાં પચીસ. તો જોઈ શકાય છે ગુણાકાર બાદબાકી ગુણાકાર. તો જે રીતે આપણે ગુણાકારનું સરવાળા પર વિભાજન જોયું હતું તેવી જ રીતે ગુણાકારનું બાદબાકી પર વિભાજન જોઈશું. શું કીધું મેં? ગુણાકારનું બાદબાકી પર વિભાજન. રેડી? ચાલો, બરાબર માઇનસ ત્રણ ના છેદમાં આઠ બંને જગ્યાથી કોમન નીકળશે. કોમન એટલે કે સામાન્ય નીકળશે બે સંખ્યાઓમાંથી, બરાબર? ચાલો જોઈએ ગુણ્યા કૌંસની અંદર વધશે અઠ્યાવીસ ના છેદમાં પચીસ માઇનસ માઇનસ ત્રણ ના છેદમાં આઠ તો બાર આવી ગયું છે, ત્રણ ના છેદમાં પચીસ વધ્યું છે. છેદ બે ના સરખા છે એટલે અંશમાં બાદબાકી હોય કે સરવાળો હોય જે કઈ આપ્યું હોય તે કરવાનું. અહીંયા બાદબાકી છે બાદબાકી કરીશું, બરાબર માઇનસ ત્રણ ના છેદમાં આઠ ગુણ્યા અઠ્યાવીસ માઇનસ ત્રણ છેદમાં પચીસ, અઠ્યાવીસ માઇનસ ત્રણ છેદમાં પચીસ બરાબર માઇનસ ત્રણ ના છેદમાં આઠ ગુણ્યા અઠ્યાવીસ માંથી ત્રણ જાય તો કેટલા વધે? પચીસ છેદમાં પચીસ. અંશ છેદના પચીસ પચીસ ઉડી જાય, જવાબ કેટલો વધે? તો માઇનસ ત્રણ ના છેદમાં આઠ ગુણ્યા એક. તો ગુણાકાર માટે કયો ઘટક આવે? તટસ્થ ઘટક. તો શેનો ઉપયોગ કર્યો? કયા ગુણધર્મનો? તો ગુણાકારમાં ગુણાકારના તટસ્થ ઘટક એકનું અસ્તિત્વ, ગુણાકારના તટસ્થ ઘટક એકનું અસ્તિત્વ, બરાબર? તો માઇનસ ત્રણ ના છેદમાં આઠ ગુણ્યા એક બરાબર જવાબ આવે માઇનસ ત્રણ ના છેદમાં આઠ. Ready? This is your answer. Next, છઠ્ઠો સવાલ, અગિયાર ના છેદમાં અઢાર વત્તા ત્રેવીસ ના છેદમાં ઓગણીસ વત્તા સાત ના છેદમાં અઢાર માઇનસ ચાર ના છેદમાં ઓગણીસ. કેટલું સરળ છે, વિચારો. જો ફેરવો અહીંયા ક્રમ, છેદમાં ઓગણીસ આ બાજુ લઈ આવો, છેદમાં અઢાર આ બાજુ લઈ આવો, અઢાર અઢાર ની જોડી બની ગઈ, ઓગણીસ ઓગણીસ ની જોડી બની ગઈ. રેડી છે? ચાલો સમજીએ, ધ્યાન રાખીને સમજીએ, મગજનો ઉપયોગ કરીને સમજીએ. ને જુઓ અહીંયા અહીંયા માઇનસ ચાર ના છેદમાં ઓગણીસ ને નથી ફેરવતો હું, અગિયાર ના છેદમાં અઢાર ને નથી ફેરવતો, આ બેને જ ફેરવું છું ને બંને આની આગળ સરવાળાની નિશાની, એટલે સરવાળા માટે ક્રમનો ગુણધર્મ, બરાબર છે? કયા ગુણધર્મનો ઉપયોગ થાય? સરવાળા માટે ક્રમનો ગુણધર્મ. ચાલો કરીએ શરૂઆત. બરાબર અગિયાર ના છેદમાં અઢાર વત્તા સાત ના છેદમાં અઢાર વત્તા ત્રેવીસ ના છેદમાં ઓગણીસ માઇનસ ચાર ના છેદમાં ઓગણીસ. નિયમ પ્રમાણે સમછેદી સંખ્યાઓ થઈ ગઈ, અગિયાર ના છેદમાં અઢાર, સાત ના છેદમાં અઢાર, ત્રેવીસ ના છેદમાં ઓગણીસ માઇનસ ચાર ના છેદમાં ઓગણીસ, સમછેદી સંખ્યાઓ થઈ ગઈ. તો હવે શું કરીશું? સમછેદી સંખ્યાનો સરવાળો કરી નાખીએ. રેડી? ચલો, તો બરાબર અંશમાં અગિયાર વત્તા સાત આખાના છેદમાં અઢાર વત્તા ત્રેવીસ માઇનસ ચાર છેદમાં ઓગણીસ, બરાબર અગિયાર વત્તા સાત એટલે અઢાર છેદમાં અઢાર વત્તા ત્રેવીસ માંથી ચાર જાય, ત્રેવીસ માંથી ચાર જાય કેટલા વધે? ઓગણીસ છેદમાં ઓગણીસ. તો પહેલા જ દાખલામાં શીખવાડ્યું હતું કે અંશ છેદમાં બધું જ ઉડી જાય, અઢાર અઢાર, અહીંયા ઓગણીસ ઓગણીસ ઉડી જાય, તો જવાબ કે એક આવે. નહીં, નિશાનીનું ધ્યાન રાખો. તો અઢાર ના છેદમાં અઢાર ઉડે એનો એક વત્તા ઓગણીસ ના છેદમાં ઓગણીસ ઉડે એનું એક, અને એક વત્તા એક, કેટલું કીધું મેં? એક વત્તા એક બરાબર થઈ જશે બે. This is your right answer. આ તમારો જવાબ છે. સમજાય? દાખલો ગણવો કેવી રીતે એ સૌથી વધુ મહત્વનું છે. અહીંયા નિશાનીઓ કઈ રીતે મૂકવી એ સૌથી વધુ મહત્વનું છે.
બરાબર? ચલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા તમારી ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્ન નંબર સાત નું સંપૂર્ણ સોલ્યુશન પૂરું થાય છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં પ્રવૃત્તિના વીડિયો સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, હું તમારી વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો નેક્સ્ટ વિડીયોમાં.